તો મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી રહ્યા છીએ માળનાથ મહાદેવ. તો ચાલો સૌને દર્શન કરાવશું માળનાથ મહાદેવના. વિડીયોમાં બના રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આ ગીરનો નજારો મિત્રો, આપણે વલંગ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી રહ્યા છીએ ગીરમાં અત્યારે અને હમણાં થોડીક સમય પહેલાં આપણે હાવજ જોયો હતો અને વાંદરાને પણ ડાળિયા ખવડાવ્યા હતા. આપણે પહોંચી ગયા છીએ માળનાથ મહાદેવ. તો ચાલો હવે તમને દર્શન કરાવશું માળનાથ મહાદેવના. har har mahadev, જય માળનાથ મહાદેવ, har har mahadev. પ્રેમથી બોલો જય મહાદેવ. માળનાથ મંદિર જો અદ્ભુત નજારો આવે છે, જાણે ગિરનારમાં આપણે આવ્યા હોય એવા નજારો લાગે છે. તો આપણે ધાર માથે આપણે જવાનો વિચાર છે, તો હમણાં પણ ધાર માથે પણ જવું છે આગળ. તો આપણે ડુંગરો ચડીએ, ધીમે ધીમે ડુંગરો ચડીને માથે જઈએ, તમને માથેનો નજારો દેખાડશું કેવો નજારો લાગે છે. જો આ ઝાડવું નવીન છે, તમે કહેજો આ શેનું ઝાડવું છે, કોમેન્ટમાં કરજો આ શેનું ઝાડ છે. કોઈ છે નહીં, હા સુપ શાંત છે માળનાથની અંદર. ત્યારે મિત્રો એકલું જવું પણ બીક લાગે છે અને હું એકલો જઈ રહ્યો છું, મારી સાથે કોઈ છે પણ નહીં. મિત્રો, માળનાથની અંદર હું એકલો પણ અત્યારે ડુંગર ચડી રહ્યો છું અને ઉપરનો નજારો તમને દેખાડી, જોઈ શકો છો. જંગલની અંદર એક ઘટે જ નહીં, તમને બધું દેખાડશું. આજે માળનાથ જઈ રહ્યો છું ઉપર ડુંગર ઉપર. હવે બીક લાગવા મળી છે, હાવજ અને દીપડાની બીક લાગે છે, પણ હવે શું કરશું, અધવસાળ રહી ગયા છે. ઉપર એટલું છે ને હેઠે એટલું છે.
આ પવન ચક્કી છે, પણ અત્યારે બંધ છે. અને અહીંયા એક છે, એ ચાલુ છે. તો જુઓ તમે આ માળનાથનો નજારો જુઓ. તો મિત્રો, કારે માળનાથ ન આવ્યા તો જરૂર તમે જઈ આવજો, બહુ મજા આવે એવું છે. અને ચોમાસામાં જાયજો તો વધારે અતિ આનંદ આવશે. તો મિત્રો, આ માળનાથનો વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ગમ્યો હોય તો કોમેન્ટ પણ કરજો. બાપા સીતારામ, જય માતાજી.